પાટણ જિલ્લાના હારીજ શહેરની તમામ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના શિક્ષકો દ્વારા બાઇક રેલી યોજીને નગરજનોને મતદાનનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું, તેમજ તેઓને મતદાન કરવા માટે પ્રેરિત કરવામાં આવ્યા હતા. જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર અરવિંદ વિજયનના માર્ગદર્શન હેઠળ જિલ્લા નોડલ સ્વીપ અધિકારીની અધ્યક્ષતામાં જિલ્લાના વિવિધ વિસ્તારોમાં સ્વીપ પ્રવૃત્તિઓ અંતર્ગત અલગ અલગ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. હારીજ શહેરની તમામ શાળામાં આયોજિત કાર્યક્રમોમાં મતદાન જાગૃતિ અંગેના ગીતો વગાડી, બેનર્સ અને પોસ્ટર્સ દ્વારા તમામ પ્રજાજનોએ આગામી ચૂંટણીમાં જરૂરથી મતદાન કરવા અંગે જાગૃત કરવામાં આવ્યા હતા. આ બાઇક રેલી કેપી હાઈસ્કૂલથી વાણિયા ચાલી થઈ એક્સિસ બેંક મેઇન બજારથી હાઈવે ચાર રસ્તા થઈ અંતમાં તાલુકા પંચાયત કચેરી હારીજ ખાતે પૂર્ણ થઈ હતી. Bureau report, Anil Ramanuj, Radhanpur.